કોલકાતામાં મેડિકલ કોલેજ રેસીડેન્ટ તબીબ પર રેપ બાદ હત્યા કરવાની ઘટનાના દેશભરમાં પડઘા પડ્યા છે રેસીડેન્ટ ડોક્ટર હડતાળ પર ઉતરી ગયા હતા છ દિવસ બાદ હડતાળ સમેટાઈ હતી આ સાથે રેસીડેન્ટ તબીબોએ સુરત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી પોતાની માંગણીઓ મૂકી હતી જે પ્રમાણે સિવિલ વહીવટી તંત્ર દ્વારા કેમ્પસમાં સીસીટીવી અને બ્લેક સ્પોટ પર લાઇટ વધારવામાં આવશે આ સાથે જ મહિલા ગાર્ડ સહિત પંદર સિક્યોરિટી ગાર્ડમાં વધારો કરી દેવામાં આવ્યો છે જે રાઉન્ડ ધ ક્લોક ચેકિંગ કરશે રેસિડન્ટ તબીબ ડૉક્ટરોની જે સ્ટ્રાઇક હતી તે કલકત્તામાં જે ઘટના બની જે જઘન્ય અપરાધ થયો રેસિડેન્ટ ડૉક્ટર પર તેના આધારે આખા હિન્દુસ્તાનમાં અને આપણા ગુજરાતની પણ તમામ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડૉક્ટરો સ્ટ્રાઇક પર હતા સુઓ મોટો દ્વારા જે રીતે સુપ્રીમ કોર્ટમાં આ મેટર અર્જન્ટ લેવામાં આવી અને જે કંઈ એના જજમેન્ટની ચાલુ થયું કામગીરી તેનાથી સંતોષ વ્યક્ત કરીને ઘણી જગ્યાએ સ્ટ્રાઇકો ખેંચવાનું ચાલુ થયું અમદાવાદમાંથી બી ખેંચાઈ ગયા અને પછી એના એ ઉપરાંત જે કોઈ લોકલ ઇશ્યુ થોડા હતા જે લોકલ ઇશ્યુ જે સિવિલ હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા સોલ્વ થઈ શકે એવા ઇસ્યુ હતા તેમાં દાખલા તરીકે એમને એક સીસીટીવી કેમેરા વધારે જોઈતા હતા થોડા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા પોઈન્ટ્સ વધારે જોઈતા હતા તો અમારી મર્યાદામાં પંદર દસ ટકા સુધી લઈ શકાય એ બેઝ પર પંદર સિક્યુરિટી ગાર્ડ અર્જન્ટ વધારવાનો આદેશ કર્યો જે ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં જે નવા બોર્ડો ચાલુ છે એમાં રાઉન્ડ ધી ક્લોક રાખવામાં આવશે સીસીટીવી કેમેરા બાબતે એમને રેસિડેન્ટ ડોક્ટરોને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા જે ચાર પાંચ લોકો હોય એ બધા આખી હોસ્પિટલમાં સર્વે કરીને સિક્યુરિટી ઓફિસર સાથે સર્વે કરીને જે જગ્યાએ કવર ના થતા હોય ને જ્યાં સિક્ય કેમેરા જોઈતા હોય ત્યાં કેમેરા લગાવવાની સુપ્રિન્ડેન્ટ તરફ સુપ્રિન્ડેન્ટ મેડમ તરફથી ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યો અને જ્યાં એમની એક બીજી ડિમાન્ડ હતી કે અમુક જગ્યાએ રાત્રે આવવામાં અંધર હોય છે બ્લેક સ્પોટ હોય છે આપણે કેમ્પસમાં પણ હોસ્ટેલથી અહીં આવવા માટે તો એ પણ તમામ આઇડેન્ટિફાઈ કરીને પીઆઈયુના ઇલેક્ટ્રિક વિભાગના એન્જિનિયરો અને સિવિલ વિભાગના એન્જિનિયરો પણ ઉપસ્થિત હતા બેઠકમાં અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે વિધિન ટુ થ્રી ડેઝ આ બધું જ કવરઅપ કરવામાં આવશે તદઉપરાંત એમને ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર માટે વોર્ડમાં નાઇટ ડ્યુટી માટે અલાયદા રૂમની વ્યવસ્થા બાબતની માગણી કરી તો અમુક વિભાગોમાં હતા અને અમુક વિભાગોમાં નહોતા જ્યાં જ્યાં નથી તેનું પીઆઈયુ દ્વારા પાર્ટીશન કરીને કેવી રીતે પણ ફિમેલ માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી એટલે એમને સંતોષ વ્યક્ત કરી અને પછી દર્દીની સેવાઓ ખોરંભવી ન પડે એ હેતુથી ઉમદા હેતુથી સ્ટ્રાઇક વિડ્રો કરી અને વહીવટી તંત્રમાં વિશ્વાસ વ્યક્ત કરી અને જે કંઈ માગણી છે તે અમે ઝડપથી ફૂલફિલ કરવા માટે વહીવટી તંત્ર તરફથી ખાતરી આપવામાં સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ સીસીટીવીને લઈને કોઈ સર્વે કરવામાં આવ્યું છે સર્વે ચાલુ જ છે હાલ અત્યાર સુધીમાં અડતાલીસ કેમેરાની વાત છે હજુ સર્વે પૂરો થયો નથી જે કંઈક કરવા યોગ્ય હશે તે લોકો સ્થાનિક કક્ષાએ આ થઈ શકે એમ છે જે થઈ જશે અત્યારે સુરત સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં કેટલા સીસીટીવી છે અને કેટલા સિક્યોરિટી છે